પણ આ તમે મને આલ્યું હો, હવે મારે તો મહેનત તમે આલ્યું ને તમે આલ્યું એમાં આ લખ્યું હતું, આ લખ્યું એ મારે તમારે પૂછવાનું, તમને જ પૂછવાનું, બીજે ચો પૂછવા જવું? આ ભાઈને પૂછવા જાઉં. મહા લોન કમ એક્સચેન્જ મેલા. એ ભાઈ, આ મહા લોન એટલે હું?
મહા લોન એટલે તમારી બાઈક ઉપર તમને લોન મળે.
બરાબર, અને એક્સચેન્જ મેલા એટલે?
તમારી જૂની બાઈકને એક્સચેન્જ કરી નવી બાઈક આપું.
એવું? હા, એટલે હાલવા મેલવાનું કોઈ ઓહળો નહીં?
હા, પહોળો તો હોય, આલવા મેલવાન મફત ના થાય. તમારી જૂની બાઈક નવી લ્યો ને એટલે પૈસા તો આલવા પડે.
હા હા,
એના ઉપર લોન કરીને તમને હપ્તા કરી આલે.
તો આપણે આ બાઈક રહ્યું એ કેમેરો મારજે પાછો લાય. આપણે એ બાઈક રહ્યું ને એ આપણે હાલ દેવું હો, અને હોમાં નવું લેવાનું તો મને એ ઉપર કેટલા પૈસા હાલશે?
આમ તો જાજી તો ખબર નહીં, પણ તમારું બાઈક જોઈને લાગે ઉપર સાતસો આઠસો રૂપિયા ઉપર ના હાલે.
સાતસો આઠસો રૂપિયા?
બસ.
એટલે મતલબ આ બાઈક હું મારું ઈના આપું અને એટલે નવું બાઈક આપ અને ઉપરથી સાતસો આઠસો રૂપિયા હાલ તાણ.
હા હા, ના, તમારા બાઈકના સાતસો આઠસો માઇનસ કરી આલે, બાકી નવા બાઈકની જે કિંમત હોય ને એટલી તમારે ચૂકવવાની.
ઓહો, તો તો પણ નવું એક આખું ફ્રેશ જ ના લઈએ. આ મારે શું કરવા હાલવું પડે? આ તો સારું બાઈક મારું, એમ તો આઠસો આઠસોમાં લાતું છે,
છે એંગલથી સારું હો.
બસ અસલ દોડે હોય એટલે.
આ તો દોડાવો તાર, શું કરો ખોટી મગજમારી કરવી લાવ પાછું.
ઊભા રહો, મારી વાત આપણે સમજીને કરો કે આપણે એ બાઈક હાલવાનું થાય યાર,
હા, એ અમને ના ખબર હોય ભાઈ, સમજીને કરવાની, એ શોરૂમ વાળાને ખબર હોય.
તો કાને ખબર હોય? તો શોરૂમ વાળાને ખબર હોય તો પણ તમે કહી દો તો હું પછી એ પ્રમાણે હાલ દઉં ને એમ વાત.
પણ એ ભાઈ એ શોરૂમ વાળા કરે, એ કોમ મારું નહીં.
એવું હોય એમ?
ઓવા, મારું આ કોમ છે.
આ કોમ એટલે હા, એટલે જ કહું ને, આ તમારું કોમ છે એટલે મેં લખ્યું તો હોય એક્સચેન્જ કરવાનું, તો કયો સમજીને કેટલા કરશો?
મારું આ કોમ એટલે મારું કોમ પેમ્ફલેટ વેચવાનું હોય, બાઈકો એક્સચેન્જ કરવાનું નહીં.
તો પછી આ તમારા પેમ્પલેટમાં જ લખ્યું હોય ને ભાઈ,
તે પેમ્ફલેટ મેં નહીં છપાયું.
તો તમે નહીં છપાયું તો આલ્યું ને તમે હન.
આ તો મારું કોમ હા હાલવાનું, આલીન છૂટા અમે. ખબર પડી?
તો પણ મારા બાઇકને શું હોય કે અત્યારે સોદો નક્કી થઈ જાય ને આપણે, મારો ફેરો ના પડે, મારા જોડે ટાઈમ નહીં હોતો.
હા તો શોરૂમ ઉપર જવાનું, બરાબર?
હા,
હું જાઉં તમારે શોરૂમ પર જવાનું અને કરાઈ આવવાનું, જે બાઇકના જે હાલે ખરું ના હાલે.
પણ કાગળ તમે મને આલ્યું હોય, તમે કાગળમાં લખેલું હોય તો પછી એ તો જવાબ તમારે જ આલવો પડે ને. વાત કરો એમને તમે છાપી દીધું આ
અમે નથી છાપ્યું, શોરૂમ વાળાએ છાપ્યું છે. અને અમારું કોમ પેમ્ફલેટ વેચવાનું, આ બધું કરવાનું નહીં, બરાબર? આ પેપર હવારે ઓછો હોય ને પેપર, હ એ છાપવા વાળો અલગ હોય, એ કોઈ મોદીન ભાઈ મળવા ના જતો હોય. જે વેચવા વાળો હોય ને એ મોદીન મળીને કોઈ વેચતો ના હોય. છાપવા વાળો અલગ હોય અને વેચવા વાળો અલગ હોય. અમે વેચવા વાળા.
તે પણ હું પેપર નહીં વાંચતો.
તો ના વાંચતો હોય ને તો હમણાં કોઈ મોજા, બરાબર? મારું મગજ ના ખા.
પણ આ તમે મને આલ્યું, હવે મારે તો મેં તમે આલ્યું ને તમે આલ્યું એમાં આ લખ્યું હતું, આ લખ્યું એ મારે તમારે પૂછવાનું, તમને જ પૂછવાનું, બીજા ચો પૂછવા જવું? આ ભાઈને પૂછવા જાઉં કે ભાઈ આમ ચમ આવું લખ્યું, તમે આલ્યું તો કયો મને.
હા તો ભૂલ થઈ છે, આલ્યું રવા દે ને ભાઈ.
એમ નહીં, એટલે મને હવે ઊભા રહ્યો કે પેલા પૂરું વાંચી લેવા દો કે યાર બરોબર લખેલું તો તે એ વાત કહું આમાં આવો, પણ ચમ જતા રહ્યો?
વચ્ચે જો તમે તાર
જવાબ તો પૂરા આલવા પડે. કાગળ પકડાયું તમે હાથમાં, હવે મારા કાગળને શું કરવાનું તમારે? મારે શું કરવાનું બોલો?
કાગળને કોકડું વાઈન ગીજામ ગાલ દે, બરાબર? મારું મગજ ચટકાય ના.
તો મને ઊભા રહ્યો, ટાટા પડો. તો પછી આ કાગળ તમે વેચો તો આમાં શું મળતું છે તમારે?
કાગળ આલવાના દસ પૈસા, એક કાગળે દસ પૈસા,
એક કાગળના તો કેટલા કમાઈ લ્યો આમાં?
પંદરસો બે હજાર રૂપિયા રોજના.
શું વાત કરો?
હા,
તો તો સારું કહેવાય. કેટલા કાગળ વેચો તો એવા?
આવડો થપ્પો ઓછો કરી નાખો કરી.
તો તો લઈ લ્યો કે મને તાના ધંધામાં અડધા આલો, હું એ વેચી દઉં.
પણ તાર ભાઈ ચો ટાઈમ, તું તો બીજી હે
નવરો ધોકા જેવો એમ તમે તો આ સવાલો કરું, મારું કોમ જ આ બેઠો બેઠો જે તે સવાલો કરવા. લેડો મને અડધા કાગળ આલ દો, આપણે અડધો અડધો ભાગ.
સેમ શું કરો પણ તારો ભાગ કરું.
પણ ધંધો સારો હોય ને યાર તમારો.
હા તો ધંધો હારો હું સંભાળ લઉં ને. પણ
એટલે પણ તમે હેરતા ફરો, આપણે મારું બાઈક લેવું,
આ તારું બાઈક લઉં તો તું કાલ પેટ્રોલના પૈસા માગ, મારા તને રાખવો જ નહીં ધંધામાં.
આપણે હેરતા ફરીએ ને. આ એરિયા મારો છે, બધા પબ્લિક મારું વાપરશે એટલે કહું.
શાંતિથી ધંધો કરવો પડશે જિમ્મેદારી લઈને.
હા કરીશું,
બરાબર, પોચ પૈસા આલો તને પેમ્ફલેટે, બરાબર?
આ કશો વાંધો નહીં.
ઓકે, આ લે પકડ, લે અડધો થપ્પો પકડ, હોમનો પટ્ટો આખો પટાઈ દે, બરાબર?
ઓકે બરાબર.
એક કે માણસ રહેવું ના જુઓ, નકર તું રહી જાય હોજી.
હા ના ના વાંધો નહીં, જેટલો વેચો એટલો વેચો, બાકીનો પછી વિમાન બનાવી.
નહીં વિમાન ખબર ના પડી જુઓ કોઈને વિમાન બનાવ્યું તું હો.
હા.